હવે અહીંયાથી આપણે 2.5, આપણે જે મેઝરમેન્ટ લઈએ છીએ 2.5, અહીંયા તમારા શોલ્ડરનું અડધું, તમારું જેટલું પણ શોલ્ડર છે એને ડિવાઈડ 2 કરવાના છે અને અહીંયા માર્ક કરવાનું છે. શોલ્ડર ડિવાઈડ 2, પછી તમે જે કરો છો અહીંયાથી 2.5 શોલ્ડર, અહીંયાથી 1 ઇંચ ડાઉનવાળું માર્ક અને અહીંયાથી લાઈન, આટલું બનાવવાનું છે. અહીંયાથી આપણી ચેસ્ટવાળી જે ફોર્મ્યુલા છે, ચેસ્ટ ડિવાઈડ 6 + 1. ઉપરની જે સીધી લાઈન બનાવી ને પહેલા, ત્યાંથી આપણે આપણી ફ્રન્ટની જેટલી લંબાઈ છે એમાં +1 કરવાનું છે. બેક સાઈડનું જ્યારે ડ્રોઈંગ કરીએ ત્યારે તમારે ઉપરની સ્ટ્રેટ લાઈન બનાવી છે ત્યાંથી લંબાઈમાં +1 કરવાનું છે અને જ્યારે ફ્રન્ટનું ડ્રોઈંગ કરશું ત્યારે આ શોલ્ડરના સેન્ટરમાંથી તમારે લંબાઈવાળું માર્ક કરવાનું છે. એટલે આપણે પાછળનું ડ્રોઈંગ કરીએ ને ત્યારે સ્ટ્રેટ લાઇનથી કરવાનું, ફ્રન્ટનું ડ્રોઈંગ કરીએ ત્યારે અહીંયાથી લેન્થ +1 કરવાનું. જેટલી તમારી સ્ટ્રેટ લાઇન છે ત્યાંથી તમારે લેન્થ +1 કરવાનું છે. મારી લેન્થ મેં રાખી છે 14.5 + 1 એટલે 15.5.
એટલે ફ્રન્ટમાં જે આવ્યું હતું એનું માપ લેવાનું છે ને અત્યારે?
એનામાં જો હું ફરીથી સમજાવું, જેને ન સમજ પડી હોય એની જોવો એક વખત છે. સૌથી પહેલા એક સ્ટ્રેટ લાઇન, સ્ટ્રેટ લાઇનથી તમે લેન્થ +1 કરી દો. લેન્થ કઈ ધ્યાનમાં રાખવાની? ફ્રન્ટની. જેટલી તમારી ફ્રન્ટની લેન્થ છે એમાં +1 કરીને અહીંયા માર્કિંગ કરવાનું. ડ્રોઈંગ બેકનું છે પણ લેન્થ આપણે ફ્રન્ટની જ લેવાની છે. અહીંયાથી 2.5 ઇંચ, શોલ્ડરનું અડધું, 1 ઇંચ શોલ્ડર ડાઉન, આટલું જે આપણે રેગ્યુલર કરીએ છીએ. અહીંયાથી તમારે કયો ફોર્મ્યુલા આવશે? ચેસ્ટ ડિવાઈડ 6 + 1. હવે આપણે બેક સાઈડનો આર્મહોલનો શેપ આપવાનો છે, જે કાલે આપણે આપ્યો હતો. જેટલું શોલ્ડર એના કરતાં હાફ ઇંચ અંદર.
એટલે આને હાફ.
હા, હવે શોલ્ડરનું સેન્ટરથી આનું સેન્ટર લેવાનું છે આર્મહોલનો શેપ આપવા માટે. હવે જેટલું તમારું શોલ્ડર એનાથી તમારે સેન્ટરમાં હાફ ઇંચ ઓછું લેવાનું છે. જેટલું તમારું શોલ્ડરનું આ મેઝરમેન્ટ છે ને અત્યારે ચેક કરો કેટલું છે, એના કરતાં તમારે હાફ ઇંચ ઓછું લઈ લેવાનું છે. અહીંયા જેટલું આવે એટલું, તમારી સાઇઝ પ્રમાણે બધાને અલગ અલગ હશે. અહીંયા જેટલું છે એના કરતાં સેન્ટરમાં હાફ ઇંચ ઓછું, સેમ એટલું નીચે તમારે અહીંયા લેવાનું છે. અહીંયાથી ક્રોસ માર્ક કરવાનું છે 1 ઇંચ. હા, 2.5 ક્રોસ લાઈન, અહીંયાથી આમ ક્રોસ માર્ક, અહીંયાથી આમ ક્રોસ. આપણે આર્મહોલનો શેપ દેવા માટે ક્રોસ જઈએ છે ને, ક્રોસ લાઈન અહીંયાથી.
1 ઇંચ.
હા, 1 ઇંચ.
1 ઇંચ અંદર એટલું નાખી આર્મહોલ કરવાનું.
હા.
ફિટિંગની લાઈન બી.
હા, ચેસ્ટમાં તમારી રીતે તમે લૂઝિંગ આપી શકો છો. મેં અત્યારે આપ્યું છે 2 ઇંચ. આ ટાઈપની કુર્તી હોય ને નોર્મલ થોડીક ફિટિંગમાં સારી લાગે, બહુ લૂઝ ન સારી લાગે. એટલે કોઠાવાળી જે કુર્તી હોય ને યોગપાટવાળી, એમાં યોગનો પાર્ટનું થોડુંક ફિટિંગમાં રાખવાનું. કમર પ્લસ 2/4. ચેસ્ટનું આપણે જે હતું એનું એ જ છે, તો એમાં તમારે ડાયરેક્ટ અહીંયા ચેસ્ટ +2, તમને લૂઝ ગમતી હોય તો 3 રાખી શકો છો. ચેસ્ટ +2 ડિવાઈડ 4 કરીને અહીંયા આપણે માર્ક કરવાનું છે. પછી આપણું આ ફિટિંગ વાળું. હા, તમારી જે સાઇઝ હોય એમાં +2 ડિવાઈડ 4 કરવાના છે. હવે તમે જે આવડું આ વેસ્ટ રાઉન્ડનું મેઝરમેન્ટ લીધું ને, મારે આવે છે 30 + 2 ડિવાઈડ 4 એટલે 8 ઇંચ આવશે અહીંયા. તો અહીંયાથી તમારે 8 ઇંચે માર્ક કરવાનું છે. હવે જ્યારે યોગપાટવાળી કુર્તી હોય ને ત્યારે આપણે પાછળના ભાગમાં પ્રોપર ફિટિંગ માટે ટક્સ લેવાના છે.
Waist +2 divide 4. હવે અહીંયાથી આપણે પાછળ ટક્સ લેવાનો છે, તો ટક્સ માટે 1 ઇંચ છોડવાનું છે. કુર્તીમાં આપણે બેક સાઈડમાં ટક્સ લેવાનો છે, તો ટક્સ માટે અહીંયા 1 ઇંચ છોડવાનું છે અને પછી ઉપર જેટલું તમે માર્જિન લીધું ને એટલું માર્જિન લેવાનું છે. ઉપર મેં 1.25 ઇંચ રાખ્યું છે, તો 1.25 ઇંચ અહીંયા માર્જિન માર્ક કરવાનું છે. જો હું વેસ્ટ લાઈન ફરીથી સમજાવું છું, જેને ન સમજ પડી હોય ને અહીંયા જોઈ લો. વેસ્ટ તમારી જેટલી અત્યારે જે આપણે આ રાઉન્ડ લીધું એ રાઉન્ડ ગણવાનું છે, એમાં +2 કરીને ડિવાઈડ 4 ભાગ્યા 4 કરવાના છે. આ મેઝરમેન્ટ એનું છે મારું ફિટિંગનું, પણ મારે બેક સાઈડના ભાગમાં ટક્સ આપવાના છે, તો ટક્સ માટે મારે એક્સ્ટ્રા કપડું છોડવું પડશે. તો અહીંયાથી તમારે 1 ઇંચ છોડવાનું છે અને પછી તમારે આ ફિટિંગવાળું જે માર્જિન છે ને એનું અહીંયા માર્ક કરવાનું છે. હવે ફરીથી એક સ્ટ્રેટ લાઈન બનાવી દો. સ્ટ્રેટ લાઈન 2.5 અને શોલ્ડર ડિવાઈડ 2 એટલું કરી નાખો. અહીંયાથી 2.5 ઇંચ, અહીંયાથી તમારું જેટલું શોલ્ડર એનું અડધું અને 1 ઇંચ ડાઉન માર્ક. આપણે આ પ્રોસેસ બધામાં ફિક્સ આવશે જ તે, એટલે એ કરવાની જ છે. હવે જો અહીંયાથી પાછું આપણે જેટલું ડ્રોઈંગ કર્યું ને 2.5 ઇંચ, અહીંયાથી ચેસ્ટવાળી લાઈન બનાવી દો ખાલી.
આખું સેમ ફોર્મ્યુલા.
હા, આટલે સુધીનો ચેસ્ટવાળી લાઈન સુધીના ફોર્મ્યુલા સેમ છે. શોલ્ડરનું સેન્ટર લેવાનું છે. આ શોલ્ડર છે, ડાઉન માર્ક અને 2.5 ઇંચવાળું એનું સેન્ટર લઈ લો. શોલ્ડર ડાઉન અને 2.5 ઇંચવાળાનું સેન્ટર લેવાનું છે. સેન્ટરમાં મેઝર ટેપને રાખવાની છે સીધી. જેટલી તમારી ફ્રન્ટની લેન્થ છે એમાં +1 કરીને માર્ક કરવાનું છે. પહેલાં જે બનાવ્યું ને ઉપર એ બેક પાર્ટ હતો, આપણે ફ્રન્ટ પાર્ટનું ડ્રોઈંગ કરીએ છીએ. શોલ્ડરના સેન્ટરમાંથી મેઝર ટેપ સીધી રાખીને ત્યાંથી લંબાઈ +1 કરો. તમારું શોલ્ડર ટુ એપેક્સનું જે માપ હોય ને એ માર્કિંગ કરી દો. સેન્ટરમાં જ મેઝર ટેપને રાખવાની છે. જેટલું તમારું શોલ્ડર ટુ એપેક્સ એમાં અડધો ઇંચ ઉમેરવાનું છે. અહીંયાથી શોલ્ડર ટુ એપેક્સનું મારે 10.5 છે તો મારે 11 ઇંચે માર્ક કરવાનું છે.
હાફ ઇંચ લીધું ત્યાંથી.
હા, સેન્ટર લીધું ને ત્યાંથી. હવે જે હું ફરીથી આખું ડ્રોઈંગ ક્લિયર કરું છું. સૌથી પહેલાં સ્ટ્રેટ લાઇન બનાવવાની છે. અહીંયાથી 2.5 ઇંચ, શોલ્ડર ડિવાઈડ 2, અહીંયાથી 1 ઇંચ ડાઉન આપણે રેગ્યુલર લઈએ છીએ. પણ આ તમારે બેક પાર્ટનું ડ્રોઈંગ છે તો બેક પાર્ટનું ડ્રોઈંગ હંમેશા અહીંયા ઉપરથી લેવાનું છે, સીધી લાઇનથી. જેટલી તમારી ફ્રન્ટની લંબાઈ, જેટલી તમારી ફ્રન્ટની લેન્થ એમાં +1 કરીને તમારે કમરવાળી લાઇનનું માર્ક કરવાનું છે. આ તમારી વેસ્ટવાળી લાઇન, આ તમારે ચેસ્ટવાળી લાઇન. વેસ્ટવાળી જે લાઇન છે ત્યાં તમારે વેસ્ટ આપણે પહેલાં જે લેતા હતા ને એ નથી લેવાની. જ્યાં તમારી કુર્તીના યોગ પાર્ટની લેન્થ પૂરી થાય છે એ તમારે વેસ્ટ રાઉન્ડ ગણવાનું છે. એ તમારું વેસ્ટ રાઉન્ડ જેટલું છે એમાં +2, એ તો આપણે રેગ્યુલર આમાં જેમાં લૂઝિંગ જેટલું એડ કરીએ છીએ ને એ સેમ રીતે જ કરવાનું છે. Chest +2 divide 4, waist +2 divide 4. પણ પાછળનામાં યોગપાટવાળી કુર્તી પાછળથી ઊંચી ન રહે એના માટે આપણે અહીંયા કમરના ભાગેથી કંઈક ટક્સ આપવો પડે તો એ પ્રોપર ફિટિંગ બેસે. તો આપણે રેગ્યુલર કુર્તીમાં શું છે, અહીંયાથી સળંગ છે, તમારે ઊંચું રહે તો અહીંયા તમે ટક્સ લઈ લો છો. તો આપણે સેમ પ્રોસેસ કરવાની છે, પણ હાફમાં કરવાની છે. આખામાં કરીએ ને એની જગ્યાએ અડધામાં. એટલે જેટલી તમારી કમર એમાં +2 કરવાનું છે અને ભાગ્યા 4 કરવાના છે. પછી અહીંયા તમારે ટક્સ માટે 1 ઇંચ છોડવાનું છે અને અહીંયા તમારું જેટલું માર્જિન હોય એટલું. આર્મહોલનો શેપ આપવા માટે આપણે વી કોલર કુર્તીમાં જે રીતે આપ્યું હતું એ રીતે જેટલું તમારું શોલ્ડર સેન્ટરમાં હાફ ઇંચ ઓછું અને અહીંયા તમારે હાફ ઇંચ ઓછું માર્ક કરી દેવાનું છે. અહીંયાથી ક્રોસ માર્ક કરવાનું છે 1 ઇંચ અને અહીંયાથી આ માર્કને જોઈન્ટ કરીને આર્મહોલનો શેપ આપવાનો છે. હવે આપણે ફ્રન્ટનું કરવા માટે જે મારી આ યોગપાટનું પૂરું થઈ ગયું ત્યાંથી જ હું પેપરને ડબલ ફોલ્ડ કરીશ. અહીંયાથી રેગ્યુલર જેમ લઈએ છીએ 2.5 ઇંચ, શોલ્ડરનું અડધું, 1 ઇંચ ડાઉન અને અહીંયાથી ક્રોસ લાઇન, બરાબર. હવે આપણે અહીંયાથી ચેસ્ટ લાઇન ક્યાંથી બનાવીએ છીએ? જ્યાં શોલ્ડર ડાઉન ગયા હોય ત્યાંથી ચેસ્ટ ભાગ્યા 6 પ્લસ 1 કરીએ છીએ. તો અહીંયાથી સેમ એ પ્રોસેસ પ્રમાણે ચેસ્ટ લાઇન બનાવી દેવાની. પણ મેં હમણાં કીધું એમ જેમ કે બેકની લંબાઈ હંમેશા પાછળની સ્ટ્રેટ લાઇનથી લેવાની છે. આગળની લંબાઈનું તમે ડ્રોઈંગ કરો છો ત્યારે શોલ્ડરના સેન્ટરમાંથી કરવાનું છે. જેટલું તમારું શોલ્ડર એનું સેન્ટર, સેન્ટરમાંથી તમારી આગળની જ જેટલી લંબાઈ છે એમાં +1 કરીને એક લાઇન બનાવવાની છે. આ તમારી વેસ્ટ લાઇન બનશે. આટલું ક્લિયર છે બધાને? અને આ પાછળના ભાગમાં તમે જેટલું માર્જિન રાખ્યું છે એટલું સેમ માર્જિન. હવે જેટલું આવે છે ને એટલું તમારે અહીંયા મેઝર ટેપ રાખવાની છે અને ત્યાંથી આ ક્રોસ લાઇનમાં માર્ક કરવાનું છે.
એનું અડધું કરી દો.
હા, જેટલું તમારું એક્રોસ ફ્રન્ટનું અત્યારે માપ આવ્યું એનું અડધું કરો અને મેઝર ટેપને અહીંયાથી અહીંયા માર્ક કરવાની છે ક્રોસ લાઇનમાં. આનાથી આપણું ગળું છે ને લૂઝ લૂઝ નહીં રહે, એકદમ પરફેક્ટ ફિટિંગ થઈ જશે.
6.75 આવ્યું.
તો અહીંયાથી તમારે 6.75 આ ક્રોસ લાઇનમાં માર્ક કરવાનું છે. હવે અહીંયા જેટલું છે ને એટલું જ અહીંયા સેમ ચેસ્ટવાળી લાઈને માર્ક કરો. જેટલું અહીંયા 6 પોઈન્ટ મારે 25 આવ્યું તો મેં સેમ 6.25 નીચે લીધું છે ચેસ્ટવાળી લાઈને, આપણે આર્મહોલનો શેપ આપવા માટે. હવે એનું સેન્ટર લઈ લો. સેન્ટરથી બધી સાઇઝ માટે 25 પોઈન્ટ અંદર લેવાનું છે. જે સેન્ટરવાળું માર્ક આવ્યું ત્યાંથી તમારે બે લાઈન 25 પોઈન્ટ અંદર આવી રીતે એક માર્ક કરવાનું છે. હા, વચ્ચે એક જ જગ્યાએ, ખાલી ફ્રન્ટમાં જ તે, બેકમાં મેં કાંઈ નથી કરેલું, ફ્રન્ટમાં જ કરવાનું છે. અહીંયાથી ક્રોસ માર્ક કરવાનું છે 0.75. હવે અહીંયાથી અહીંયા સુધીનો શેપ મેચ કરવાનો છે. અંગરખામાં આપણે પ્રોપર ફિટિંગ આપવું છે એટલા માટે આ બધી પ્રોસેસ કરવાની છે. બાકી તમે રેગ્યુલર કુર્તી બનાવો ને એની જેમ બનાવી નાખો ને તોય થાય, પણ એ અહીંયાથી છે ને લૂઝ લૂઝ રહે. આ ગળાનું જે આપણે ઓવરલેપ થાય ને તો એ અહીંયાથી લૂઝ રહે. આપણે એકદમ પ્રોપર ફિટિંગ આપવું છે એટલા માટે આ બધી પ્રોસેસ કરવાની. શોલ્ડરનો શેપ, અહીંયાથી આર્મહોલનો શેપ 25 પોઈન્ટ અંદર લીધું, ત્યાંથી આપણે શોલ્ડરવાળું જે લાઈન છે ને ત્યાં આપણે જોઈન્ટ કરી દેવાનું છે. આજે આપણે શોલ્ડર અહીંયાથી માઇનસ કર્યો ને એને કહેવાય માઇનસ કરેલો શોલ્ડર. એટલે આ પોઈન્ટને તમારે માઇનસ કરેલા શોલ્ડર સુધી મેચ કરવાનો છે અને આર્મહોલનો શેપ આપવાનો છે. આટલું થઈ ગયું. હવે જેમ આપણે ચેસ્ટમાં ચેસ્ટ પ્લસ 2 ડિવાઈડ 4 કરીને અહીંયા માર્ક અને ફિટિંગ માર્ક, બરાબર. હવે આપણે વેસ્ટમાં અહીંયા આપણે કોઈ વસ્તુ અત્યારે નથી કરવાની, એટલે જેટલી વેસ્ટ જો આમાં નહીંતર મારે એ રીતે ટક્સ લેવડાવવાનો હતો જેથી એકદમ પ્રોપર થાય, પણ આમાં હું કોઈ વસ્તુ નથી કરાવતી, આ ઇઝી રીતે જ કરી નાખીએ. અહીંયાથી તમારે જેટલી વેસ્ટ છે એમાં +2 કરી ડિવાઈડ 4 કરવાનું, જેવું બેકમાં કર્યું હતું ને એવું સેમ આમાં કરો. વેસ્ટ પ્લસ 2 ડિવાઈડ 4 કમરમાં, આમાં ટક્સનું નથી છોડવાનું, બરાબર. જેટલી તમારી કમર એમાં +2 કરવાનું છે અને ડિવાઈડ 4. હા, હમણાં જે ઉપરના ભાગમાં આપણે કટિંગ કર્યું ત્યારે જે લીધું ને એ જ 32, સોરી 30.
10, 20, 25, 2, 4, 5.
એમાં ટક્સનું જોડવાનું આ ઉપર રાઉન્ડ કરીને
નહીં, હા, ફિટિંગ લાઈન સાથે ફિટિંગ,
8.75.
માર્જિન લાઈન સાથે માર્જિન જોઈન્ટ કરી દેવાનું છે. આટલું ડ્રોઈંગ થઈ ગયું બધાને. હવે જો ગળું તમારું આવી રીતે ક્રોસ ડીપ નેક હોય ને, કોઈ પણ ડીપ નેક, એમાં તમારે અહીંયાથી આવી રીતે ક્રોસ હોય ને તો તમારું ગળું કેવું રહે? લૂઝ, અથવા તો અહીંયાથી ઉતરવા, ભલે પાછળથી પેક હોય પણ આ ગળાનો લૂઝ કેવું રહે? એકદમ લૂઝ લૂઝ રહે. તો હવે તમારે આ ગેપ ચેક કરવાનો છે. એ ચેક કરવા માટે ડાયરેક્ટ સ્કેલને તમારે આ પોઈન્ટે મેચ કરવાની છે અને આવી રીતે મૂકવાની છે. આપણી સ્કેલ આ સીધી છે, બરાબર? આ ભાગ સીધો છે, એને તમારે આ પોઈન્ટ સાથે આવી રીતે સેટ કરવાનું છે અને જે લાઈન જેટલું માઇનસ થાય છે ને એટલું માઇનસ કરીને લાઈન બનાવી દેવાની છે. એટલે આ આપણે બધું છે ને માઇનસ થઈ જશે. ડાયરેક્ટ આ લાઈનથી હાફ ઇંચ નીચે આવી રીતે મેઝર ટેપ સેટ કરો. આ ઉપરનું મારે જે ગળું લૂઝ પડતું હતું ને એ મેં કટ કરી દીધું, એટલે મને અહીંયાથી છે ને એકદમ પ્રોપર ફિટિંગ મળી જશે. હવે તમારું રેડી શોલ્ડર જેટલું છે, રેડી શોલ્ડર આપણે કુર્તીમાં જેટલું રેગ્યુલર રાખો છો તમે, સાદી કુર્તીમાં રાખ્યું હતું 2.5-3નું, જેને જેટલું ગમતું હોય એ પ્રમાણે રેડી શોલ્ડર પ્લસ 1નું માર્ક કરવાનું છે. હવે એ જે સીધી લાઈન આવી ને ત્યાંથી નેક ડીપનું માર્ક કરવાનું છે. નેક ડીપ તમારે આ જે છે ને વી લીફ નેક કહેવાય. આ ગળું જે બને એ કેવું બનશે? પાન શેપ, એને કહેવાય વી લીફ નેક. તો વી લીફ નેક હોય એ નોર્મલ ઊંચું હોય ને એ નો સારું લાગે. કદાચ જેને ગળું 5, 5.5નું હોય ને એને અડધો ઇંચ નીચે 6થી પ્લસ જ હોવું જોઈએ તો જ એનો લુક આવે. અહીંયાથી રેડી શોલ્ડર પ્લસ 1 4,
ત્રણ હોય તો ચાર. પછી શું કીધું તમે?
જ્યાં
અહીંયાથી સીધી લાઈનથી નેક ડીપ લેવાનું છે. જેટલું તમારું માર્કિંગ હોય ને નેક ડીપનું એટલું સેમ લેવાનું છે, એમાં પ્લસ માઇનસ નથી કરવાનું. નીચેની જે સીધી લાઈન છે 7 હોય તો 7 જ લેવાનું છે.
અંદર આવે ખરું?
અહીંયા હવે જેટલું છે તમારે, મારે સમજો કે આ ગેપ કેટલો આવ્યો છે, મારી સાઇઝ પ્રમાણે મને 2ની ઉપર એક લાઈન મળી છે, તો તમે અહીંયા સેમ રાખી શકો. જેને બ્રોડ ન ગમતું હોય ને જેને નીચેથી આમ નોર્મલ બ્રોડ કરવું છે તો એ લોકોને હાફ ઇંચ પ્લસ કરવાનું છે. અહીંયા જેટલો પણ ગેપ એમાં 25 પોઈન્ટ અથવા હાફ ઇંચ, તમને જેટલું નીચેથી બ્રોડ ગમતું હોય એની તમારી ચોઈસ ઉપર તમે અહીંયા એડ કરી શકો. અહીંયા છે એના કરતાં અહીંયા 25 પોઈન્ટ અથવા તો અડધો ઇંચ વધારે લેવાનું છે.
મારું અઢી છે તો
મેમ, આગળના
અઢી હોય ને તો અઢી જ લેવાનું છે. જેને અઢીનો 2.75નો એટલો ગેપ આવતો હોય એની સેમ લઈ લેજો. બે અઢીથી અંદર હોય ને તો તમે અહીંયા 25 પોઈન્ટ લેજો અથવા હાફ ઇંચ લેજો. હવે અહીંયાથી આપણે આ બોક્સ બનાવી દેવાનું છે. વી લીફ નેકનો પ્રોપર શેપ કઈ રીતે આપવાનો એ શીખવાડું છું. હવે આપણે વી લીફ નેકનો શેપ આપવાનો છે, તો વી લીફ નેકનો શેપ આપવા માટે તમારી આ જે ક્રોસ લાઈન આ પોઈન્ટ છે ત્યાંથી તમારું નેક ડીપ વાળું માર્કિંગ છે ને ત્યાંથી તમારે
દેખાતું નથી જરીક ઉપર.
આવી રીતે ડાયરેક્ટ ક્રોસ લાઈન બનાવી દેવાની છે. તમારું ગળાનો જે બોક્સ આવ્યું ને એમાં આ પોઈન્ટથી આ નીચેના પોઈન્ટ સુધી ક્રોસ લાઈન બનાવી દો અને સેન્ટર લઈ લો એ લાઈનનું.
જે સેન્ટરવાળું માર્ક છે ત્યાંથી તમારે ક્રોસ લાઇન જે પ્રમાણે જાય છે એ પ્રમાણે ઉપર તમારે હાફ ઇંચે માર્ક કરવાનું છે. આપણે જે વી લિફ્ટ નેકનો શેપ ઘણી વખત આપીએ તો નાના મોટો થતો હોય ને, આ તમારું પ્રોપર આમાં થશે. હવે શેપરને તમારે શેપરનો આ ઉપરનો ભાગ
હાફ ઇંચ ઉપર જવાનું.
આપણે આ બાજુ જે ડ્રોઈંગ કર્યું ને એ બાજુ હાફ ઇંચનું માર્ક કરવાનું. હવે શેપરનો આ જે ભાગ છે એને તમારે સેટ કરવાનો છે. ક્યાં સુધી? આ જે હાફ ઇંચવાળું માર્ક કર્યું ત્યાં સુધી. આવી રીતે પોઈન્ટથી જ્યાંથી આ નંબર સ્ટાર્ટ થાય છે ને લખેલા શેપરમાં, ત્યાંથી તમારે ઉપરની લાઇનને સેટ કરવાની છે ને અહીંયા સુધી. ડન. શેપરને હવે ઊંધું કરી નાખો. જે તમારું નેક ડીપવાળો એન્ડ પોઈન્ટ છે ત્યાંથી હવે આપણે ખાલી એપેક્સ પોઈન્ટવાળું જે માર્કિંગ કર્યું હતું ને ત્યાં આપણે ખાલી અહીંયા જે આ માર્કિંગ કરેલું છે એપેક્સ પોઈન્ટવાળું, આ ઉપરથી આ માઇનસ થઈ જાય પછી પ્રોપર ખ્યાલ ન આવે એટલે મેં એ માર્કિંગ પહેલાં કરી દીધું હતું. હવે એપેક્સ ટુ એપેક્સનો ગેપ લેવાનો છે, જેટલું ચેસ્ટ રાઉન્ડ એને ડિવાઈડ 10. મારું 10.5 છે તો મેં 11 ઇંચે માર્ક કર્યું છે. હવે તમારે જેટલું એપેક્સ ટુ એપેક્સનું માપ કઈ રીતે લેવાનું, તો તમારું જેટલું ચેસ્ટ રાઉન્ડ એને ભાગ્યા 10 કરો. મારે છે 36 તો મારે 3.6 આવશે એટલે 3.5ની ઉપર એક લાઈન હું અહીંયા માર્ક કરીશ.
મેમ યુ સાઈડ કે બિના ને
ક્યાં મારી સાઇઝ પ્રમાણે મારે 1.5 ઇંચ ઉપર જવાનું છે તો 1.5 ઇંચ અહીંયા મારે માર્ક કરવાનું છે, બરાબર? સેન્ટરમાં, આ સેન્ટરમાં એક મિનિટ જોઈ લો પછી કરો. અહીંયાથી મારી સાઇઝ પ્રમાણે 1.5 ઇંચ છે, જેની તમારે 28થી 32ની ચેસ્ટ, 28થી 35 એને 1.25 ઇંચ, 36થી લઈને 44 એને 1.5, 44 પ્લસ હશે એને 1.75. અહીંયાથી ઉપર માર્ક કરવાનું છે. હવે આપણને જે આ ટક્સનું મળ્યું ને સેન્ટર માર્ક મળ્યું છે, તો અહીંયાથી આ દોઢ છે ને એનું અડધું અડધું બે બાજુ ડિવાઈડ કરી દેવાનું છે. ટક્સ લેવાનો છે તો ટક્સ કાંઈ એક સાઈડથી તો નહીં લેવાય, બંને બાજુ સરખું કપડું હશે તો ટક્સ લેવાશે. એટલે આ જેટલું તમારું આવ્યું 1.5 ઇંચ એનું બે બાજુ અહીંયા ડિવાઈડ કરી દેવાનું છે. ટોટલ તમારો આ ટક્સ 1.5 આવવો જોઈએ. નો સમજ પડતી હોય દોઢનું કેટલું થાય તો આવી રીતે મેઝર ટેપને ફોલ્ડ કરી દેવાની છે. આ જે માર્કિંગ છે એનાથી અહીંયા ઉપર, આ માર્કિંગથી અહીંયા નીચે, આવી રીતે લાઈન બનાવી દેવાની છે. હું રિપીટ કરું છું, પછી આ માર્કિંગ જે 1.5 ઇંચ વાળું કર્યું જેને સમજમાં આવતું હોય એ મારી સાથે સાથે કરી શકે છે. હવે અહીંયા આપણે એટલો ટક્સ લઈ લઈએ તો આપણો આર્મહોલ નાનો થઈ જશે, તો આપણે નાનો નથી કરવાનો, આર્મહોલમાંથી આપણને ફિટ ન થવું જોઈએ. એના માટે આ ઉપરની જે લાઈન છે ને ત્યાંથી નીચે હાફ ઇંચે માર્ક કરવાનું છે ફિટિંગ લાઈનમાં. હા, બહારની જે ફિટિંગવાળી લાઈન છે એની સાથે આવી રીતે મેચ કરો. બહારની જે ફિટિંગવાળી લાઈન છે ત્યાં સ્કેલને મેચ કરવાની છે અને એક લાઈન બનાવી દેવાની છે.
હા, એ તો કમ્પ્લીટ થઈ.
હવે તમારે એપેક્સ પોઈન્ટથી તમારે આ અંદરની લાઈન મેચ ચેક કરવાની છે, કેટલા ઇંચ છે? 6.25 ઇંચ છે. જો આ માર્ક સુધી મેચ કરવાની છે.
નીચેની લાઈન.
આ જે માર્કિંગ છે એપેક્સ પોઈન્ટે મેઝર ટેપ રાખો અને આ અંદરનું જે માર્કિંગ છે ત્યાં સુધી રાખીને ચેક કરો આ કેટલા ઇંચ આવે છે. મારે આવે છે 6ની ઉપર 2 લાઈન. આ પોઈન્ટે મેઝર ટેપ રાખવાની છે. ફરીથી આપણે આ લાઈનમાં જ્યાં પણ તમારું માર્ક આવે છે અહીંયાથી આ જેટલો ગેપ છે, અહીંયાથી આ જેટલો ગેપ સેમ એટલું અહીંયાથી અહીંયા જ્યાં આવે છે ત્યાં આવી રીતે લાઈન બનાવી દો. સ્કેલને આવી રીતે સેટ કરો. નીચે આ જે લાઈન બનાવીને ત્યાં આપણી નીચેની બોર્ડર મેચ કરવાની છે અને આ માર્કને ધ્યાનમાં રાખવાનું છે.
હવે તમારે આર્મહોલનો બીજો શેપ આપવાનો છે, આને કહેવાય નવો આર્મહોલ.
નો આવ્યો.
નો આર્મહોલ.
હા, હવે નવો આર્મહોલ હમણાં હું તમને બતાવું જાદુ.
જાદુ, મારું મગજ જાદુ થઈ ગયું છે અત્યારે હવે.
કટિંગ કેમ કરવાનું પછી? ટક્સ માઇનસ કરો.
હા, એટલે કટિંગ.
સિલાઈ નથી લેવાની એટલે તો આ રીતે હજી તો નીચેના ટક્સ તો કરાવ્યો
દાંતને માઇનસ કરવાનો છે.
આ જે ભાગ છે એમાં
નથી.
દાંત મેન્યુપ્લેટ આપણે જે કહીએ ને, આપણે દાંતને ફેરવીને અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, ગમે ત્યાંથી સેટિંગ કરીને તમારે કટિંગ કરવાનું છે.
આમ જવાનું
પ્રોપર બોડીને જે શેપ છે એ પ્રમાણે ફિટિંગ આપવાનું છે. તો આ એને ગમે ત્યાંથી, હવે અહીંયાથી હું બંધ કરીશ તો અહીંયાથી ખુલી જશે, તો અહીંયાથી મારે એને સેટ કરવું પડશે. મેં પણ અત્યારે એ તમને અત્યારે લેવડાવ્યું જ નથી, નહીંતર મગજ બધાને ખરેખર એમ થઈ જાય. હવે આર્મહોલનો શેપ આવી રીતે મોટો લેવાનો છે, બરાબર?
એમ જ ને, એમ
અને અત્યારે હું ખોલી દઉં છું સિંગલમાં. હવે આ જે લાઈન છે ને એને તમારે આવી રીતે ટક્સ બની ગયો.
જ ટક્સ બની
આ ટક્સ તમારે દેખાશે નહીં પણ લેવાનો છે પ્રોપર આર્મહોલના ફિટિંગ માટે. જો હવે આર્મહોલ બની ગયો, નવો આર્મહોલ શેપ કર્યો તો એ થઈ ગયો ને જાદુ.
સરસ.
હવે મારે આર્મહોલને કટ કરવાનો છે ટક્સ લઈને પછી.
ઠીક, આ રીતે ટક્સ આપીને.
હા, એને હું જ્યારે કટિંગ કરું ને મેડમ, તો થોડો ટાઈમ મને તમારો દિમાગ આપી દેજો, પાછળ લઈ જજો.
એવું થતું હોય તો બધા કોપી નહીં એમાં.
મેં કે મને મારો દિમાગ પાછું ક્યારે મળે?
મારો દિમાગ તો હવે બધું યાદ રાખી રાખીને ખાલી થઈ ગયું છે. જો આવી રીતે બનશે. હવે અંગરખાનો શેપ હું અહીંયા સમજાઈ દઉં કે કેટલું સ્પીડમાં કોઈ નહીં સમજાય, જેટલું સમજાય ને એટલું કાલ ઘરે ફરમો બનાવી લાવજો, કળીમાં નહીં વાર લાગે, બરાબર?
તમે વિડીયો મોકલી દેજો.
હીરો આ
હા, યસ.
આ ઘરેથી કરી લેવાની.
મારે
હવે જો આ
તો વિડીયો સેન્ડ કરશો?
હા, વિડીયો મોકલજો.
એપેક્સ પોઈન્ટ વાળું જે પ્લસનું માર્કિંગ કર્યું છે, આ મારું અહીંયા આ સેન્ટર છે, બરાબર? તો મારું એપેક્સ પોઈન્ટ અહીંયા જેટલું આવ્યું છે, કેટલું છે? 3.5ની ઉપર એક લાઈન સેન્ટરે, તો સેમ અહીંયા તમારે 3.5ની ઉપર એક લાઈન અહીંયા માર્ક કરવાનું છે. આ જે એપેક્સ પોઈન્ટ વાળો પોઈન્ટ છે એને તમારે આ લાઈનને ધ્યાનમાં રાખીને અહીંયા એક લાઈન બનાવી દેવાની છે. હવે મેં તમને કીધું ને કે આપણે
અચ્છા, ખોલી નાખી છે આખું.
આ શેપ હોય તો હવે આ શેપ આપવો છે તો તમારે આ જે નેક વાળો શેપ છે ને આ પોઈન્ટ, એને તમારે આની સાથે મેચ કરી દેવાનો છે. અને અહીંયા જેટલો ગેપ છે એટલો સેમ લાઈન, અહીંયાથી આ સીધી લાઈન,
કટિંગ કયું કરવાનું છે કાલે?
આજ અહીંયાથી આ, બરાબર?
આનો વિડીયો મોકલજો તો કરીને આવું હું તો.
અહીંયાથી આ, અહીંયાથી આ જે કટિંગ કરો છો, હવે તમારે સામ સામેના બે ભાગ કરવાના. આ આપણે હવે વેસ્ટેડ જશે, પણ આવા સામ સામે આ શેપ માટે મેં ડબલ ફોલ્ડ રખાવેલું કપડું. હવે અહીંયાથી તમારો આ શેપ, હવે તમારે અહીંથી નીચેવાળો શેપ લેવો છે, જે ઓલો બીજો શેપ છે એ, તો તમારે આ લાઈનને ડાયરેક્ટ તમારે એપેક્સ પોઈન્ટ અહીંયા છે, આનાથી તમારે હાફ ઇંચ પોણો ઇંચ જે રીતે તમારો આ શેપ સેટ થતો હોય ને એ રીતે તમારે ડાયરેક્ટ અહીંયાથી આમ નીચે શેપ આપી દેવાનો છે.
My God,
અહીંયાથી આવા તમારે બે ફરમાં નીકળશે સેમ.
સેમ.
હું નાનો ફરમો બતાવી દઉં ને એટલે બધાને મજા આવે થોડીક, અહીંયા હિંમત રહી.
તમને કેટલા ટાઈમમાં યાદ રહેલું આ બધું?
કોઈ વસ્તુ યાદ ન રહે, પ્રેક્ટિસથી બધું થાય, એટલે તમારે પ્રેક્ટિસ કરવી પડે.
અહીંયા તો એક કુર્તી કરતા કરતા બીજો દિવસ થઈ જાય છે.
પ્રેક્ટિસ મેન છે. કોઈ પણ વસ્તુમાં સમય તમે જેટલો આપશો એટલું તમને યાદ રહેશે. મારે ખાલી આ તમે કુર્તીમાં મૂંઝાણ, મારે બ્લાઉઝ, ચણિયા બધાના મેઝરમેન્ટ યાદ રાખવાના. હજી આખો ફૂલ કોર્સ છે, એ ફૂલ કોર્સના બધાના ફોર્મ્યુલા મારા માઇન્ડમાં છે, તે કેમ યાદ રાખવા? જો આ મેં તમને આ શેપ બતાવ્યો, આ શેપ અહીંયાથી આખો મારો આ ફર્મો કટ થઈ ગયો. રેડી? સમજાણું? હવે આપણે આવા સેમ કુર્તીના બે પાર્ટ કટ કરવાના છે ને આવી રીતે ઓવરલેપ આવશે.
આ અચ્છા,
આને ઓવરલેપ કહેવાય, અંગરખા પેટર્ન કહેવાય. હવે અહીંયાથી આર્મહોલનો શેપ છે ને એ ડાયરેક્ટ મોટો તમારે અહીંયાથી આવી રીતે કટ કરી દેવાનો છે. આવી રીતે આર્મહોલનો શેપ ડાયરેક્ટ જ કટિંગ કરી દેવાનો છે ક્રોસમાં. હવે આવી રીતે કટિંગ કર્યું ને, હવે બહારનું કટિંગ કરવાનું છે. નેક કટિંગ કરી દેવાનું છે. હવે બધાને છે ને આ ટક્સને આવી રીતે, ટક્સની જે લાઈન છે ને આપણી, એને આવી રીતે પકડીને આવી રીતે ફોલ્ડ કરવાની છે. આ જે લાઈન છે ટક્સની ઉપરની લાઈન, એને આવી રીતે પકડવાની છે અને અહીંયાથી આ લાઈન સાથે મેચ કરવાની છે. આ લાઈનને ઉઠાવીને તમારે આ બીજી લાઈન છે એની ઉપર સેટ કરવાની છે. અહીંયાથી તમારી ચીપટી ન આવે એ રીતે પોઈન્ટને ધીરે ધીરે માઇનસ કરવાનો છે. હવે આર્મહોલનો શેપ બધાને બની ગયો, નવો આર્મહોલ પ્રોપર મારી જેમ બન્યો છે. બધાને એક વખત ચેક કરો તો આ શેપ સરખો આવી ગયો છે આકાર. ટક્સ માઇનસ કર્યા પછી હવે કાપી નાખો. આર્મહોલનો શેપ આપણે પ્રોપર બન્યો હશે ને એને આવી જશે. નીચે ચીપટી આવે છે, વાંધો નહીં, અત્યારે ખાલી આને કાપવા માટેનું જ છે. બધાને અહીંયાથી જેવો શેપ છે ને એવો સેમ આ સાઈડ બી આવ્યો હશે. હવે તમારે આપણે આ જે સેન્ટર લાઈન છે ને ત્યાં એક માર્ક કરી દો કે આ સેન્ટર છે. શું પ્રોબ્લેમ આવ્યો? હવે એપેક્સ પોઈન્ટ વાળું જે આ પ્લસનું માર્કિંગ છે ને, આ ત્યાં તમારે સ્કેલને આવી રીતે સીધી સેટ કરવાની છે. અહીંયાથી મેં સીધી લાઈન, આપણે ખાલી સીધી આખી લાઈન નો બનાવો તોય ચાલશે, બનાવી દો તોય વાંધો નહીં. અહીંયાથી આપણે માર્કિંગ કરી દેવાનું છે. હવે આ મારું સેન્ટર છે, સેન્ટરથી હું અહીંયા કેટલું ગઈ હતી એપેક્સ પોઈન્ટ માટે? મારી સાઇઝમાં હું 3.6 ગઈ હતી. તમે અહીંયા તમારી સાઇઝ પ્રમાણે જેટલું ગયા હોય એટલું માર્કિંગ કરી દેવાનું છે. આપણે અહીંયા પ્રોપર દેખાતું નથી ડ્રો કરેલું, અહીંયા બધું છે માર્કિંગ, એટલે આ લાઈનથી સ્કેલને આવી રીતે સેટ કરી પહેલાં આ માર્કિંગ કરી દેવાનું છે. પછી સેન્ટરથી તમારું એપેક્સ ટુ એપેક્સ મારી સાઇઝ પ્રમાણે 3.6 3.6 બે બાજુ આવશે, તો અહીંયાથી 3.6 લઈને પ્લસનું માર્કિંગ કરી દેવાનું. હવે મેં કાલે તમને શેપ સમજાવ્યો હતો કે જેને આ ટાઈપની પેટર્ન કરવી છે, આ ટાઈપની અંગરખા કુર્તીનો ઉપરનો યોગ પાર્ટ બનાવવો છે, આ દેખાય છે ને, આ પાર્ટ જે બનાવવો છે દેખાય છે, આવો બનાવવો હોય તો એને તમારે આ જે વી લીફ નેક વાળો આપણે શેપ આપ્યો ને એને તમને હાથેથી ફાવે તો હાથેથી, હાથેથી ન ફાવે ને તો શેપરથી આવી રીતે કરીને શેપ આપવાનો છે. જેને તમારે હું બે પેટર્ન સમજાવી દઉં પછી કરો. એક શેપ આ રીતે આવશે, ઓકે. જેને આ શેપ કરવો છે એના માટે હું સમજાવું છું, બધાને નથી ડ્રો કરવાનું, ખાલી જેને આ શેપ બનાવવો છે એના માટે કઈ રીતે. તો આપણે આ પ્લસનું માર્કિંગ આવ્યું છે, ત્યાંથી નીચે એક સીધી લાઈન બનાવી દેવાની છે.
અને વી લીફ નેક માટે આપણે અહીંયાથી આ જે શેપ છે એને અહીંયા કન્ટિન્યુ કરવો પડશે ને, તો આ શેપરનો ભાગ તમે ઉઠાવીને આની સાથે મેચ કરીને આ શેપ દેખાય છે આ ઉપરનું. હું અત્યારે આનું સમજાવું છું, જે લોકોને આ ટાઈપનો યોગ પાર્ટ બનાવવો છે એ લોકોને મારી સાથે એ પ્રોસેસ ફોલો કરવાની છે. જેને આ ટાઈપનો શેપ બનાવવાનો છે એને હું હમણાં કહું પછી કરવાનું છે, બરાબર? ખાલી આ તમે સમજવાનું છે કે બંને શેપમાંથી તમે કઈ રીતે બને. આ વી લીફ નેક ગળું મારો શેપ કેવી રીતે જાય છે, અહીંયાથી આવી રીતે ડાઉન, તો શેપરને મારે સેટ કરવાનું છે કે આ એપેક્સ પોઈન્ટ સુધી મેચ થઈ જાય અને અહીંથી આ શેપ બની જાય, તો જ આ શેપ પ્રોપર અહીંયાથી આવી રીતે લાગે ને. હવે જેને આ નીચેનો શેપ બનાવવો છે એના માટે છે કે તમારું જે આ એપેક્સ પોઈન્ટ વાળું માર્કિંગ આવ્યું, આપણે આ જે સેન્ટર માર્કિંગ છે ને એનાથી તમે 5 ઇંચ બહાર લઈ લો, 4.5 અથવા 5 ઇંચ. જેને આ ભાગ ઓછો વધતો હોય એ 4.5 લઈ શકે અથવા 12 5 ઇંચ. હવે આ જે સેન્ટરવાળું માર્ક છે, જેને આ ટાઈપની કુર્તી બનાવવી છે એ લોકોને આપણે આ શેપ નીચે સુધી જવા દેવાનો, તો નીચે કેટલો જવા દેવાનો, તો સેન્ટર લાઇનથી 4.5 ઇંચ લઈ લો. સેન્ટરથી 4.5 ઇંચ નીચેની સાઈડ માર્ક કરો જ્યાં પણ આવે છે ત્યાં. અને આ તમારી જે સ્કેલ છે એને આ ગળાની સાથે આવી રીતે સેટ કરો અને જ્યાં આ પોઈન્ટ આવે છે એ બંનેને મેચ કરીને એક લાઈન બનાવી દો. હવે આપણે કટિંગ, અત્યારે હું આ શેપ બનાવું છું તો મારે આનું કટિંગ કરવાનું છે. આ શેપ બનાવવો હોય તો આ સીધી લાઈનથી આ શેપ, એટલે આ એક સાઈડનો ફર્મો તમે આખો કાપી જ નાખો એટલું કમ્પ્લીટ. હવે આ જે સેન્ટર છે ને ત્યાં ખાલી એક કટ મૂકી દો આવી રીતે. શું હવે તમારે આ જે ટક્સ છે ને એમાં ઉપરની લાઈન અહીંયા સુધી એપેક્સ પોઈન્ટ સુધી ખાલી કટ કરવાની છે. ઉપરની લાઈન, આ જે લાઈન છે ને આ લાઈનને ઉપાડીને આપણે આની સાથે ચિપકાવવાની છે. પણ જો આ બધાથી પ્રોપર ન બને ને તો તમારે આની બી એક લાઈન કટ કરી દેવાની છે આવી રીતે. આ પેલી લાઈન કટ કરી નાખો ને એટલે આ પ્રોપર ટક્સ તમારો ચીપકશે. બેક સેમ જ તે. હવે આપણે બેકની ફ્રન્ટની લાઈન મેચ કરવાની છે ને એ એક સમજાવી દઉં. હવે જો આ ફિટિંગ વાળી લાઈન છે, બેક સાઈડની ફિટિંગની લાઈન છે, એની સાથે તમારે ફ્રન્ટની ફિટિંગ, આની ફિટ, જો આ મારો ઉપરનો ફર્મો છે એની આ ફિટિંગ લાઈન અને આ બેકની ફિટિંગ લાઈન બંનેને મેચ કરી દો. ઉપર આર્મ હોલ સાઈડ આ લાઈન અહીંયાથી બહાર જાય છે. હવે મારે ફિટિંગ લાઈન મેચ કરવાની છે એટલે અહીંયાથી આ નોર્મલ ક્રોસ આવે છે તો આવવા દેવાનું. સમજાણું? ફિટિંગ લાઈનને આપણે જ્યારે ફિટિંગ કરીએ ને ત્યારે આપણા પાર્ટ નાના મોટા ન થાય ને એના માટે આપણે ફિટિંગ ઉપરની ફિટિંગ લાઈન ને નીચેની ફિટિંગ લાઈન મેચ કરવાની છે. સેમ અહીંયા સુધીનું આ ટક્સ વાળું છે ને ત્યાં સુધીનું જેવી રીતે શેપ જાય છે ને એ રીતે જવા દો. અહીંયાથી આ શેપ જેવી રીતે નીચે જાય છે ને એ રીતે ડ્રો કરી નાખો. જરીક આવે તો જરીકે ડ્રો કરી નાખવાનું છે. અહીંયાથી આવી રીતે ખાલી લાઈન બનાવી દો એટલે તમે કન્ફ્યુઝ ન થાવ. આ લાઈન બની જાય ને પછી પાછું નીચેનો આપણે ટક્સ માઇનસ કરેલો છે એટલે નીચેની ફિટિંગ લાઈન આપણે અહીંયા જે લાઈન બનાવીને આ પોઈન્ટ સાથે મેચ કરવાની છે અને અહીંયા નીચે જેટલી નીચે જાય છે એ રીતે જવા દેવાની. પણ તમારી ઉપરની ફિટિંગની લાઈન નીચેની ફિટિંગની લાઈન સાથે બધી બાજુ મેચ થવી જોઈએ. લેવલ આપવા માટેનું કામ છે આ.
અને આવી રીતે સેટ કરીને જેટલું આવી રીતે ક્રોસ લાઈન જાય છે એ રીતે જવા દો. હવે સાઇઝ પ્રમાણે અહીંયા બધાને અલગ અલગ ગેપ આવ્યો છે. મારી સાઇઝમાં મને અહીંયાથી મળ્યો છે અડધો ઇંચનો ગેપ. અહીંયાથી ચેક કરો તો આ ગેપ કેટલો વધ્યો છે. મારે આવ્યો છે 0.5, હાફ ઇંચ. હવે હું સેમ અહીંયાથી હાફ ઇંચ વચ્ચે ગમે ત્યાં માર્ક કરીને ખાલી ચેક કરીશ. અહીંયા આવી રીતે માર્ક કરી દેવાનું છે, અથવા તો તમે સ્કેલ ડાયરેક્ટ આવી રીતે હાફ ઇંચે સેટ કરી શકો. હવે હું ઉપરથી ચેક કરીશ કે મારે બેક સાઈડની લંબાઈ કેટલી જોતી હતી, અથવા તમારી સાઇઝ પ્રમાણે તમને ઓકે જ મળી જશે. જો મને અહીંયા મળી છે 14.5, મારી સિલાઈમાં જતા 13.5 મળશે. મારી ફ્રન્ટની લંબાઈ મેં 14.5ની રાખી હતી, એટલે એના કરતાં મને 1 ઇંચ 1.5 ઇંચ ફ્રન્ટ અને બેકમાં ડિફરન્ટ મળશે. જે આ ભાગ આપણો નીચે જતો રહેતો હતો ને એ હવે નીચે નહીં જાય, પ્રોપર લેવલ આવશે. આ લાઈન બનાવીને એ કાપી નાખવાની છે. આજે હા હમણાં જે બનાવીને આ નવી લાઈન એ આપણને આપણી સાઈઝ પ્રમાણે બેકની જે લંબાઈ જોતી હતી એ મળી જશે. ઉપરથી બી તમારે જો નોર્મલ અનઇવન હોય ક્રોસ, જો મારે નોર્મલ એક લાઈન જેટલું આવ્યું છે તો હું અહીંયાથી એક લાઈન છે તો એક લાઈન કાપી નાખવાની છે. નેક તમે 2.5 3 ઇંચ 3.5 ઇંચ સુધી તમને જેટલું, મતલબ બેક નેક આપણે રેગ્યુલર કુર્તીમાં રાખીએ છીએ, જો સીધી લાઈનથી લેતા હોય ને ગમે ત્યારે નેક. આપણે હવે રેડી શોલ્ડર +1 કર્યું. જો મારે જ્યારે ફર્મામાં જોઈન્ટ કરીશ ત્યારે આ બંનેના મારા રેડી શોલ્ડર સરખા આવવા જોઈએ. તો આવી રીતે તમે ડાયરેક્ટ ચેક કરી શકો, આપણી પાસે કટિંગ થઈ ગયેલું છે ફરમાનું. અહીંયાથી આ જ્યાં આવે છે ત્યાં આવી રીતે માર્ક કરી દો. ફ્રન્ટને બેક ઉપર મૂકીને, અથવા તો તમે ડાયરેક્ટ રેડી શોલ્ડર એ માપી શકો છો કે રેડી શોલ્ડર +1 કેટલું છે, તમારે અહીંયા માર્ક કરી દેવાનું છે. તમે નેક ડીપ જો સેન્ટરમાંથી લો તો બી ચાલે, તો તમારે જેટલું હોય ને એટલું બંને રીતે નેક ડીપ લેવાય. હું તમને ખાલી ડિફરન્સ સમજાવું કે મેં સમજો કે શોલ્ડરના સેન્ટરમાંથી નેક ડીપ લીધું છે, મારું નેક ડીપ છે 2.5 ઇંચ બેક સાઈડનું, તો અહીંયાથી મેં 2.5 ઇંચ લીધું. હવે અહીંયાથી હું સીધી લાઈનથી લઉં છું ને તો હું 3 ઇંચ, એટલે જેટલું તમારું નેક ડીપ છે એમાં અડધો ઇંચ પ્લસ કરીને લ્યો ને તો બંને સેમ જ આવશે, એ નાના મોટું નહીં થાય. સેન્ટરમાંથી લ્યો છો તો તમારે જેટલું છે એટલું સેમ મૂકવાનું છે. અહીંયા સીધી લાઈનથી લ્યો છો ને તો જેટલું હોય ને એમાં અડધો ઇંચ ઉમેરવાનું છે. સમજાણું? તો બંને સેમ લાઈન પર જ આવે છે. ખ્યાલ આવ્યો? એટલે બંને રીતે નેક ડીપ લેવાય, પણ ખાલી તમારે ચેક કરવાનું છે. તો તમે સીધી લાઈનથી લેતા હોય ને એમાં સિલાઈનું ઉમેરશો નહીં ને તો તમારું ગળું ટૂંકું થઈ જશે. એટલે સીધી લાઈનથી લ્યો ને ત્યારે એમાં હાફ ઇંચ પ્લસ કરવાનું, અહીંયાથી લ્યો ને ત્યારે કટ ટુ કટ મૂકવાનું. ગેપ જેટલો આવે ને એટલો સેમ નીચે લઈને બેક સાઈડના નેકનો શેપ આપવાનો છે. પ્રિયંકાબેન, કળીનું તમે સાથે સાથે
હા, એટલે જ હું બેઠી છું કે કડીનું થઈ જાય તો.
થઈ ગયું.